મા રેવાના તટે આવેલા સમસ્ત તિલકવાડા પરિવાર દ્વારા વિદેશથી આવેલા સ્વજનો, દાતાઓનું સન્માન, ભજન સંધ્યા ત્રિવેણી કાર્યક્રમ ડભોઈ દશાલાડ ભવન, વડોદરા ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મા રેવાના તટે આવેલા સમસ્ત તિલકવાડા પરિવારનું વડોદરા સ્નેહ મિલન યોજાયું. સમસ્ત તિલકવાડા પરિવાર વિદેશથી આવેલા સ્વજનો, દાતાઓનું સન્માન ભવ્ય સંધ્યાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ ડભોઈ દશાલાડ ભવન, વડોદરા ખાતે ગુરુપ્રસાદ સ્વામી રંગ અવધૂત પરિવારના કિરીટભાઈ શાસ્ત્રીની મંગલમય ઉપસ્થિતિમાં યોજાયો. દીપ પ્રાગટ્ય કરીને ગુરુપ્રસાદ સ્વામી અને કિરીટભાઈ શાસ્ત્રીએ તિલકવાડાએ અનેક દેવોનું તીર્થસ્થાન છે અને એમાં આપણો જન્મ થયો છે, ખરેખર ઈશ્વરની કૃપા કહેવાય. તેટલું મહત્વ વ્રજની પરિક્રમાનું છે, એટલું જ મહત્વ મા રેવાની પરિક્રમાનું છે. નર્મદા મંદિર તિલકવાડા ચંદ્રમૌલી મહારાજે પણ પત્ર દ્વારા સમસ્ત તિલકવાડા વાસીઓને શુભ આશીર્વાદ પ્રદાન કરી નર્મદા મંદિરના તિલકવાડા આધ્યાત્મિક, ઐતિહાસિક બાબતો જણાવી હતી.